મારું નામ પિંકીબેન સંજયભાઈ પટેલ, કોપરલી ઈશ્વરિયા ફળિયામાં રહું છું. મારી બાળકીનું નામ હિયાબેન સંજયભાઈ પટેલ. આઠમા મહિના ચાલતો હતો મારો ત્યારે સોનોગ્રાફીમાં ખબર પડી કે બચ્ચુને આવી તકલીફ છે. કોપરલી પીએચસીમાં ચેક કરાવ્યું, ત્યાંથી સંદર્ભ કાર્ડ કાઢી આપ્યો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એનો જન્મ થયો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એનો જન્મ થયો, પછી યુએન મહેતામાં એને ચેક કરવા લઈ ગયા હતા, પણ સારું હતું. 8 મહિના થયા પછી એને શ્વાસમાં તકલીફ હતી, અમદાવાદ લઈ ગયા હતા, એની ટ્રીટમેન્ટ ચાલુ કરી. સંદર્ભ કાર્ડથી મારી છોકરીનું મફતમાં ઓપરેશન થયું. હવે મારી દીકરી એકદમ તંદુરસ્ત છે. મફતમાં સારવાર થવાથી મેં સરકારનો આભાર માનું છું.
મારું નામ ડૉક્ટર તૃષાની દામુભાઈ પટેલ છે. હું પીએચસી આયુષ મેડિકલ ઓફિસર તરીકે પીએચસી કોપરલી ખાતે ફરજ બજાવું છું. અમારા એરિયામાં સગર્ભા પિંકીબેન આઠમા મહિને જ્યારે સોનોગ્રાફી કરાવીને આવી હતી, તો 9 તારીખે એમનું ચેકઅપ કરતાં એમને સોનોગ્રાફી પરથી અમને ખબર પડી હતી કે એમના બચ્ચુમાં હાર્ટની તકલીફ છે. તો એમને અમે ચેકઅપ માટે એસજી ચલા ગાયનેકોલોજીસ્ટ પાસે મોકલવામાં આવ્યું અને ત્યાંથી એમ કહેવામાં આવ્યું કે હાઈ રિસ્ક એએનસી છે, તો એને અમદાવાદ ખાતે ડિલિવરી કરાવશું તો બચ્ચુને આગળ જતાં આપણે સારી ટ્રીટમેન્ટ આપી શકીએ. આથી અમે પિંકીબેનને ડિલિવરી અમદાવાદ સિવિલ ખાતે કરાવવામાં આવી અને ત્યાર પછી એમનું બચ્ચુનું સારવાર પર યુએન મહેતા અમદાવાદ હોસ્પિટલ ખાતે કરવામાં આવી હતી. અને ડિલિવરી પછી એ સગર્ભાની અમારે 1.5 મહિના સુધી ચેકઅપ કરવા, ફોલોઅપ કરવામાં આવ્યું હતું અને બચ્ચુનું પણ 1.5 મહિના સુધી રૂટીન એનું ચેકઅપ કરવામાં આવતા બચ્ચું સ્વસ્થ સ્વસ્થ હતું. અને ત્યારબાદ દર 6 મહિને બચ્ચુનો ઇકો કરવામાં આવ્યો હતો અને બચ્ચું ત્યારે 6 મહિના પછી સુધી ઇકોમાં પણ એમના બચ્ચુના વાલની તકલીફ હતી, પરંતુ એમને કોઈપણ જાતની તકલીફ ન જણાતા બચ્ચું નોર્મલી સારવાર લેતું હતું. અને આઠમા મહિના દરમિયાન અચાનક જ બચ્ચુને શ્વાસમાં તકલીફ થતાં એમને યુએન મહેતા ખાતે અમારે કાર્ડિયાક હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યું અને ત્યાં બચ્ચુનું ઓપરેશન કરાવવાનું એમ જાણકારી મળતા બચ્ચુનો સંદર્ભ કાર્ડ ફરીથી અમે બનાવી આપી અને એ સંદર્ભ કાર્ડથી એમનું યુએન મહેતા કાર્ડિયાક ઇન્સ્ટિટ્યૂટમાં ફ્રીમાં સારવાર થઈ ગઈ અને બચ્ચુનું ઓપરેશન વિનામૂલ્યે થઈ ગયું હતું અને હાલ બચ્ચું સ્વસ્થ છે અને કોઈપણ જાતની તકલીફ નથી.